હેલો એવરીવન, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. તો વધારે સમય સુધી ઉકાળવાની ઝંઝટ વગર એકદમ ઓછા સમયમાં બની જતો 1 લીટર દૂધમાંથી એકદમ નવી ટ્રીક સાથે ઝટપટ ઘટ અને મલાઈદાર બનતો ગુજરાતી દૂધપાક બનાવીશ. અને હવે શ્રાદ્ધ પણ શરૂ થઈ રહ્યા છે, તો આ શ્રાદ્ધમાં તમે પણ મારી આ રેસીપીથી એકવાર દૂધપાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારા આ વિડીયોને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. તો દૂધપાક બનાવવા માટે પહેલાં આપણે ચોખા પલાળી દઈશું. તો મેં અહીંયા 2 ચમચી જેવા બાસમતી ચોખા વાડકીમાં લઈ લીધા છે અને 2થી 3 પાણી ધોઈ અને રેડી રાખ્યા છે. તો આ રીતેના જે બાસમતી ચોખા આવે છે એ દૂધપાકમાં આપણે ઉપયોગ કરવાનો. તો ચોખાને આપણે થોડું એવું પાણી એડ કરી અને 10થી 15 મિનિટ સુધી પલાળીને રાખીશું, જેથી જલ્દી એવા દૂધપાકમાં પલાળેલા ચોખા હોય તો કૂક થઈ જાય. તો જ્યાં સુધી ચોખા પલળે ત્યાં સુધી આપણે દૂધ ગરમ કરવા રાખી દઈશું. તો મેં અત્યારે ગેસની ફ્લેમ ચાલુ નથી કરી. પહેલાં આપણે જાડા તળિયાવાળી કઢાઈ લઈ થોડું અંદર પાણી એડ કરી દેવાનું. પાણી એડ કરવાથી આપણું દૂધ ચોંટતું નથી. તો મેં અહીંયા ફૂલ ફેટવાળું 1 લીટર દૂધ લઈ લીધું છે, તે અંદર એડ કરી અને હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. તો હવે ગેસની ફ્લેમ આપણે ફૂલ કરી દઈશું અને આ દૂધમાંથી હું અહીંયા એક વાડકી ભરી દૂધ અલગ લઈ લઈશ. તો આ દૂધનો ઉપયોગ આપણે દૂધ પાકને ઇન્સ્ટન્ટલી ઘટ અને મલાઈદાર બનાવવા માટે કરવાનો છે, તો એને પાછળથી આપણે આ દૂધનો ઉપયોગ કરીશું. તો ગેસની ફ્લેમ ફૂલ રાખી અને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ થવા દઈશું અને આ રીતે હલાવતા રહીશું. તમે કોઈ પણ દૂધનો ઉપયોગ કરી શકો છો, પરંતુ મલાઈ કાઢ્યા વગરના જ આપણે દૂધનો ઉપયોગ કરવાનો. તો તમે જોઈ શકો છો કે એક ઉભરો આવી ગયો છે અને આપણું દૂધ પણ ઉકળવા લાગ્યું છે. તો એમાં જે આપણે ચોખા પલાળ્યા હતા એ ચોખા અંદર એડ કરીશું. તો મેં આ ચમચીની મદદથી 2 ચમચી ભરી ચોખા પલાળ્યા હતા, તો બધા જ ચોખા આપણે અંદર એડ કરી દઈશું. તો દૂધપાકમાં ચોખાનું પ્રમાણ એકદમ ઓછું હોય છે, એટલે કે તમે તમારા ટેસ્ટ પ્રમાણે ચોખાનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકો છો. ચોખા એડ કરી આ રીતે આપણે થોડું એવું મિક્સ કરી હલાવીશું. તો મેં આ રીતે ચમચીમાં ચપટી જેવું કેસર લઈ લીધું છે અને મેં દૂધમાં પલાળ્યા વગર જ આ રીતે કેસર લઈ અને ગરમ દૂધમાં, ઉકળતા દૂધમાં આપણે એડ કરી દેવાનું. હું અત્યારથી જ કેસર એડ કરી રહી છું, જેથી દૂધનો કલર સરસ એવો ચેન્જ થાય અને કેસર અંદર સરસ એવું ભળી જાય. તો આ રીતે કિનારીથી બધી જ જે મલાઈ બધી ચોંટી હોય એ બધી આ રીતે થોડી એવી દૂર કરતા રહેવાનું, અંદર કરતા રહેવાનું અને આ રીતે થોડું એવું આપણે હલાવતા રહેવાનું, જેથી નીચે ચોંટે નહીં. ચોખા એડ કર્યા પછી આપણે દૂધને 3 મિનિટ સુધી ઉકળવા દઈશું અને આ રીતે તમે ચમચો રાખશો તો દૂધ ઉભરાશે તો પણ બહાર દૂધ આવશે નહીં. તો એને થોડીવાર માટે આપણે ઉકળવા દઈશું.
તો હવે નવી ટ્રીક સાથે દૂધપાકને ઘટ અને મલાઈદાર બનાવવા માટે આપણે જે દૂધ સાઈડમાં કાઢ્યું હતું એ એક બાઉલમાં લઈ લેવાનું. 5 ચમચી મેં અહીંયા ખાંડ લઈ લીધી છે, એ ખાંડ આપણે દૂધમાં એડ કરી દઈશું. ખાંડની જગ્યાએ જો તમે સાકરનો ઉપયોગ કરવા માંગતા હોય તો પણ ચાલે. તો મેં અહીંયા 2 ચમચી ભરી દૂધનો પાવડર લઈ લીધો છે અને આ દૂધનો પાવડર તમને કોઈ પણ કરિયાણાની દુકાનમાં મળી જશે. તો દૂધનો પાવડર એડ કરવાથી આપણો દૂધપાક એકદમ ઘટ અને મલાઈદાર બને છે. એ આપણી એક નવી ટ્રીક છે. તો બધાને સરસ એવું આપણે મિક્સ કરીશું. ખાસ ધ્યાન રાખવું કે જ્યારે તમે દૂધનો પાવડર દૂધમાં એડ કરો ત્યારે દૂધ આપણું ઠંડુ હોવું જોઈએ. જો ગરમ હશે તો દૂધના પાવડરના ગાંઠા થઈ જશે. આ રીતે મિક્સ કરી આપણે ખાંડ અંદર એડ કરી છે એ બધી જ ઓગળી જાય ત્યાં સુધી એને આપણે હલાવતા રહીશું. જો આ રીતે દૂધનો પાવડર મિક્સ થઈ જાય અને તમારે ગરમ કરી અને ખાંડ ઓગાળવી હોય તો પણ ચાલે. હું અહીંયા ગરમ કર્યા વગર જ ધીરે ધીરે હલાવી અને બધી જ ખાંડ આ રીતે ઓગાળી દઈશ. અને તમે આ ટ્રીક સાથે જો દૂધપાક બનાવશો તો એકદમ ટેસ્ટી અને મલાઈદાર અને ઘટ એવો આપણો દૂધપાક બનીને તૈયાર થાય છે. તો બધી જ ખાંડ ઓગળી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે જે આપણું દૂધ ઉકળતું હતું એમાં આપણે બધું જ દૂધ અંદર એડ કરી દઈશું અને આ સમયે આપણે ગેસની ફ્લેમ થોડી એવી મીડિયમ સ્લો રાખવાની. એડ કર્યા પછી તરત જ એને આપણે આ રીતે હલાવીશું જેથી નીચે ચોંટે નહીં. તો આ રીતે દૂધ એવું ઘટ થાય એટલે આપણે અંદર ડ્રાયફ્રૂટ અને આ રીતે ચારોળી મેં લઈ લીધી છે. ચારોળી મેં 2 ચમચી ભરી લઈ લીધી છે અને ડ્રાયફ્રૂટ કાજુ, બદામ અને પિસ્તા લઈ આ રીતે ઊભી એવી કતરણ કરી રેડી રાખી છે, એ 2 ચમચી લઈ લેવાની. આ બધું જ આપણે દૂધમાં એડ કરી દઈશું. તો ચારોળીથી આપણો દૂધપાક ખૂબ જ એવો ટેસ્ટી લાગે છે. જો તમને પસંદ હોય તો ચારોળીનું પ્રમાણ દૂધપાકમાં વધારે રાખવું. તો ડ્રાયફ્રૂટ અને ચારોળી એડ કર્યા પછી દૂધને આપણે 2 મિનિટ સુધી ઉકાળવા દઈશું, જેથી સરસ એવું ડ્રાયફ્રૂટ સોફ્ટ થઈ જાય અને ચારોળી પણ સોફ્ટ થઈ જાય. અને આ રીતે વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું અને કિનારીથી બધી જ મલાઈ અંદર લેતા રહીશું. તો તમે જોઈ શકો છો કે આપણો દૂધપાક સરસ એવો ઘટ બનીને તૈયાર થઈ ગયો છે અને એનો કલર પણ સરસ એવો બદલાઈ ગયો છે. તો દૂધપાક તૈયાર થઈ ગયો છે. એમાં ચપટી આપણે એલચી પાવડર એડ કરીશું, થોડું એવું જાયફળ અંદર એડ કરી દઈશું. જાયફળ અને એલચી પાવડર એડ કર્યા પછી તરત જ આપણે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે, એ ખાસ ધ્યાન રાખવાનું. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને જે એલચી પાવડર અને જાયફળ એડ કર્યું છે એ બધું જ દૂધમાં મિક્સ થઈ જાય એ રીતે એને આપણે મિક્સ કરી દઈશું. અને આ સમયે આપણે કઢાઈને પણ નીચે ઉતારી દઈશું.
આ રીતે ગરમા ગરમ દૂધપાકને હલાવતા રહીશું, જેથી ઉપર મલાઈનું લેયર ન જામે અને જેમ ઠંડો થશે એમ આપણો દૂધપાક ઘટ બનશે. તો વધારે સમય સુધી ઉકાળવાની ઝંઝટ વગર અને એકદમ નવી ટ્રીક સાથે મેં અહીંયા દૂધપાકની રેસીપી તમારી સાથે શેર કરી છે. તો હવે શ્રાદ્ધ પણ આવી રહ્યા છે, તો આ શ્રાદ્ધમાં તમે મારી આ દૂધપાકની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. જો મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.